લોકસભા ચૂંટણીને લઈને ચાકલીયામાં બોર્ડર મીટિંગ યોજાઈ. ગુજરાત અને મધ્યપ્રદેશની બોર્ડર ઉપર ચાકલીયામાં બેઠક થઈ. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના અધિકારીઓ હાજર રહ્યા. ત્રણ રાજ્યોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સૂચના આપવામાં આવી છે, ત્યારે અતિસંવેદનશીલ મતદાન મથકો, ચેકપોસ્ટ અંગે ચર્ચા કરવામાં આવી. નાસ્તા ફરતા આરોપીઓ અંગે બેઠકમાં ચર્ચા કરાઈ. પોલીસ અને વહીવટીતંત્રને જરૂરી સૂચનાઓ આપવામાં આવી.
બોર્ડરને અડીને આવેલી વિવિધ ચેકપોસ્ટની માહિતી એકબીજા સાથે શેર કરી, તેમજ જે બોર્ડરના જે વિલેજીસ છે એની અંદર ક્રિટિકલ પીએસ તેમજ ક્રિટિકલ પીએસએલ એ અંગેની પણ ચર્ચા કરવામાં આવી અને વિવિધ કોઈ જ્યારે પણ કોઈ ઘટના બને ત્યારે કઈ રીતે પહોંચી વળાય અને કઈ રીતે શાંતિમય વાતાવરણમાં ઇલેક્શન યોજી શકાય એ માટેનું પ્લાનિંગ કરવામાં આવ્યું.
આ જોઈન્ટ મિટિંગમાં જે દાહોદ જિલ્લાની જે ચેકપોસ્ટ અંગેની માહિતી તેમજ દાહોદ જિલ્લાના જે એબ્સકોન્ડિંગ નાસ્તા ફરતા આરોપીઓ છે એની માહિતી તેમજ અન્ય માહિતીઓનું આદાન પ્રદાન કરવામાં આવેલું હતું અને બે હજાર ચોવીસનું લોકસભા ઇલેક્શન ફ્રી અને ફેર થઈ શકે એ માટે પ્રયત્નો કરવામાં આવેલા.